आप देख रहे हैं city twenty four news channel.
વડોદરાના મંજુસર પોલીસે સોનાની દાણચોરીનો કર્યો પર્દાફાશ. દુબઈથી મોજામાં એક પોઈન્ટ એક્યાસી કરોડનું સોનું છુપાવીને લાવતા ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા, જેમાં એક કિલો આઠસો ગ્રામ સોનું લાવીને અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતરીને વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી સાવલી તરફ ઉતરતા હતા. તે સમયે મંજુસર પોલીસે બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. ત્યારે સોનાનો પાવડર બનાવીને પગના મોજામાં સંતાડી દેવાયો હતો. ત્યારે પોલીસે સોનાના પાવડર સાથે દારૂની બોટલો અને ઈ સિગરેટનો જથ્થો પણ કબજે કર્યો હતો. ત્યારે અશોક પ્રજાપતિ, વિપુલ પટેલ, હરીશચંદ્ર સોલંકીને પોલીસે ધરપકડ કરી છે અને અમદાવાદનો સુબુર આલમ રાજપૂતને વોન્ટેડ જાહેર કર્યો છે. ત્યારે દુબઈથી કેટલી વખત સોનું મંગાવ્યું તેની પણ પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારે સોનાના પાવડરમાં કેમિકલ નાખીને સોનું લાવતા હોવાથી એરપોર્ટ પર મશીન સ્કેનિંગ થતું નથી જેવી ચાલાકી વાપરીને સોનું લઈને આવ્યા હતા.
आप देख रहे हैं city twenty four news channel.